લા ચીન પ્લસના ઘણા દર્દીઓ મારા પાસે આવે છે અને તેમની આશા હોય છે કે ખંજવાળના ડાઘો તરત જ જવા જોઈએ. ઓટોઇમ્યુન બીમારી અને ઓટોમન થવા માટે શરીરમાં 10થી 5 વર્ષનો સમયગાળો પસાર થવો જોઈએ, ત્યારબાદ જ બીમારી તમને થઈ શકે છે. જીવન વીમામાં લાલચટા નાના નાના આવે છે અથવા તે પર દેખાય છે, પછી તે કાળા થઈ જાય છે. તેનો પોઝિટિવ ફેક્ટર એ છે કે સ્ટ્રેસફુલ ફેક્ટર ઠીક થવો જોઈએ. કોઈ જીવન વીમા માનસિક તણાવ, નાણાકીય નુકસાન, સંબંધમાં સમસ્યા, ઘરગથ્થુ વિવાદ થઈ શકે છે. અને જ્યાં સુધી મનમાંથી નથી જતું ત્યાં સુધી આ પ્રકારનો ક્યારેય ઠીક થતો નથી. માટે ઘણા ઉપાય છે. કોન્સ્ટિટ્યુશનલ જોઈએ કે 7થી 8 મહિનામાં સંપૂર્ણ 1000 ઠીક થાય છે. કેટલાક ઘરગથ્થુ ઉપાય જણાવું છું. બુકિંગ શરૂ કરો, ધ્યાન શરૂ કરો, પ્રાણાયામ શરૂ કરો અને તમારા રોગનું કારણ જો તમે શોધી કાઢો તો તમારો કોઈપણ રોગ સોનાની ચેન, મેદાનો તૂટી ગયા છે. 2000માં સાજા થઈ શકે છે.